તો ટાઇફોઇડના કહેર વચ્ચે શુદ્ધ પાણી માટે ગાંધીનગરમાં લોકો પડાપડી કરતા જોવા મળ્યા. આદિવાડા વિસ્તારમાં ટેન્કરમાંથી પાણી મેળવવા માટે ભીડ જોવા મળી. મહાનગરપાલિકા દ્વારા ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. આદિવાડા વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ પણ શોધવામાં આવી રહ્યા છે.
ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં ટાઇફોઇડનો કહેર વધતો જઈ રહ્યો છે, જેના કારણે જે વિસ્તારની અંદર ટાઇફોઇડના કેસ વધી રહ્યા છે ત્યાં લોકોને નળમાંથી આવતું પાણી પીવાના બદલે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ટેન્કર મારફતે પાણી આપવામાં આવી રહ્યું છે. સ્વાભાવિક છે કે અત્યાર સુધી જે માહિતી સામે આવી છે એ માહિતી મુજબ એકસો ને બાવન કેસ ટાઇફોઇડના નોંધાયા છે, જે પૈકીના પચાસ ટાઇફોઇડના પોઝિટિવ દર્દીઓને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે એકસો આઠ જેટલા શંકાસ્પદ દર્દીઓને ટાઇફોઇડના લગતા રિપોર્ટ પણ કરવામાં આવ્યા છે અને બે બાળ દર્દીઓને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે પચીસ દર્દીઓને